નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં dhoran - 8 ગુજરાતી પેપરનું સોલ્યુશન મૂકવામાં આવેલું છે. પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? જવાબ ડી, ભાઈબંધો. શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? જવાબ ડી, કારેલા. લેખકના બાપાના મૃત્યુ પછી તેમની બા લગભગ કેવી રહેતી? જવાબ સી, ઉદાસીન. વારંવાર ખાલી જગ્યા પડે એ વખતે વાવના રાણા કહ્યા વિના વેરો માફ કરતા. જવાબ દુકાળ. 2. છેક ખાલી જગ્યા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચઢાવેલા. જવાબ મોભારો. 3. લેખકને સાયકલ દગો દે ત્યારે ખાલી જગ્યા કરાવી દેતી હતી. જવાબ ભૂમિશયન. પોતાની ખાલી જગ્યા કરતાં બીજાની વાત સાચી. જવાબ ગણતરી. પ્રશ્ન 1 ક, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર નહોતો. જવાબ ખરું. 2. અનુપને સાયકલની ઉતરેલી ચેન ચડાવતા આવડતું હતું. જવાબ ખોટું. 3. લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. જવાબ ખરું. 4. બકોર પટેલને પહેલા દિવસે કારેલા ખાવાની બિલકુલ મજા ન આવી. જવાબ ખોટું. 1. રાણાની નિંદ્રા શાથી ઊડી ગઈ? જવાબ પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા. તેથી પ્રજાની ચિંતાને કારણે વાવના રાણાની નિંદ્રા ઊડી ગઈ. પરીક્ષામાં કોનો જવાબ સાચો અને કોનો જવાબ ખોટો હતો? જવાબ પરીક્ષામાં છોકરાએ પોતે ગણીને લખેલો જવાબ સાચો અને ભાઈબંધે કહેલો જવાબ ખોટો હતો. અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર શું થાય છે? જવાબ અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર ઘાસ ફૂટી નીકળે છે. માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? જવાબ પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, પહાડથી પણ કઠણ છે. અંધજન પોતાની દુનિયા વિશે શું માને છે? જવાબ અંધજન પોતાની દુનિયા એ અનુભવની દુનિયા છે એમ માને છે. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? જવાબ અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુ અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે.
લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્યન કરતાં કઈ વાત ખરી છે? જવાબ: લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્યન કરતાં બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો છે. મારું કામ, મારી ગણતરી હોવાથી મને વિશ્વાસ છે. જો જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તે સુધારી લઈશ અને શીખી લઈશ. મારો જવાબ મારો, મારી ગણતરી મારી હોવાથી મારે કોઈની પૂછવાની જરૂર નથી. પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહે તોય હું મારો જ જવાબ લખીશ. આ વિચારવાની વાત ખરી છે. એક વિધવા સ્ત્રી હતી. તેને એક પુત્ર હતો. તે પોતાના એકના એક દીકરાને લાડકોડથી ઉછેરતી. એક દિવસ તેનો પુત્ર બીમાર પડ્યો. માતાએ પોતાના પુત્રની ઘણી સારવાર કરી. તેને સારામાં સારા દાક્તરની દવા આપવામાં આવી. આમ છતાં તે બચી શક્યો નહીં. એકના એક પુત્રનું અવસાન થતાં એ સ્ત્રીને ભારે આઘાત લાગ્યો. તે હૈયાફાટ રુદન કરવા લાગી. તે પોતાના મૃત પુત્રને વળગીને બેસી રહી. લોકોએ શબને સ્મશાન લઈ જવાની તૈયારી કરી પણ માતા કોઈને પોતાના મૃત પુત્ર પાસે આવવા દેતી ન હતી. વિધવાના ઘરમાં ભેગા થયેલા પરગજુ લોકોની મૂંઝવણ વધી ગઈ. અવસાન પામેલી વ્યક્તિ કદી સજીવન થઈ શકે નહીં. આ વાત સમજવા એ સ્ત્રી તૈયાર ન હતી. એક સજ્જનને એક યુક્તિ સૂઝી. તેમણે તે સ્ત્રીને ભગવાન બુદ્ધ પાસે જવાની સલાહ આપી. વિધવા સ્ત્રી તરત જ પોતાના મૃત પુત્રને ભગવાન બુદ્ધ પાસે લઈ ગઈ. એણે પોતાના પુત્રને સજીવન કરવા ભગવાન બુદ્ધને આજીજી કરી. ભગવાન બુદ્ધે તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તારા પુત્રને સજીવન કરવાનો એક જ ઉપાય છે. જે કુટુંબમાં કોઈનું અવસાન ન થયું હોય એવા ઘરેથી તું એક મુઠ્ઠી રાઈ લઈ આવ તો જ તેના વડે હું તારા પુત્રને સજીવન કરી શકું. તે વિધવા એક મુઠ્ઠી રાઈ માગવા માટે ઘેર ઘેર ફરવા લાગી, પરંતુ આખા નગરમાં તેને એક પણ એવું ઘર ન મળ્યું જ્યાં કોઈનું અવસાન ન થયું હોય. આથી તેને જ્ઞાન થયું કે આ સંસારમાં જન્મ અને મરણનું ચક્ર સતત ફર્યા જ કરે છે. જે જન્મે છે તેનું મૃત્યુ અનિવાર્ય છે, તેથી તેનો શોક કરવો વ્યર્થ છે. અંતે સ્ત્રીનો પુત્ર માટેનો મોહ દૂર થયો.
શિયાળાની સવાર આપણને તાજગી આપે છે તો ઉનાળાની બપોર આપણને ગરમીથી હફડાવી દે છે. ઉનાળામાં સવારે થોડી ઠંડક હોય છે, પછી ધીમે ધીમે ગરમી વધતી જાય છે. સૂરજ માથા પર આવતા ગરમીનું પ્રમાણ ખૂબ વધી જાય છે. આભમાંથી આગ વરસતી હોય એવી ગરમી પડે છે. જમીન એટલી બધી તપી જાય છે કે તેના પર ખુલ્લા પગે ચાલવું મુશ્કેલ બની જાય છે. રસ્તાઓ પર માણસોની અવરજવર ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં જ પુરાઈ રહે છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો પંખા કે એરકન્ડિશનનો આશરો લે છે. કેટલાક લોકો ઠંડા પીણાં પીવે છે કે આઈસ્ક્રીમ ખાય છે. પશુ પંખીઓ પર પણ ગરમીની અસર થાય છે. પંખીઓ તેમના માળામાં ભરાઈ રહે છે. કોયલ ટહુકા કરે છે. પશુઓ વૃક્ષની છાયામાં આરામ કરે છે. વટમાર્ગીઓ પણ વૃક્ષની છાયામાં વિસામો કરે છે. ગરમીથી રાહત મેળવવા માટે ભેંસો તળાવ કે ખાબોચિયાના પાણીમાં પડી રહે છે. બાળકો પણ ઘરમાં બેસીને ઇન્ડોર રમત રમે છે. માથું ફાડી નાખે એવી ગરમીને કારણે જ કદાચ કવિશ્રી લાભશંકર ઠાકરે એવું કહ્યું છે કે.